સવારના કોઈ પાકિસ્તાની ડ્રોન આપણી સરહદમાં આવી ગયું હોય એવું લાગ્યા પછી એરફોર્સ અને મોથાળા અને બાનાળા એરફોર્સે સંયુક્ત કામગીરી કરી અને આ આવનાર આપત્તિને ઉડાડી નાખ્યું હતું. અને એ પછી બધા ગ્રામજનો પણ સ્થાનિકે આવો મોટો ધમાકો થયો એના કારણે જાગૃત થઈ ગયા હતા. અને જનરલ આખા દેશની અંદર જ્યારે આ દેશદાજ માટેનું વાતાવરણ ઊભું થયેલું છે એની પ્રતીતિ પણ સવારના દેખાઈ આવી હતી કે ગ્રામજનો અને ભારતીય નાગરિકો બધા એમાં બધી કોમ્યુનિટીના લોકો હાથમાં હાથ મિલાવી અને આ કામગીરી માટે તંત્ર સાથે જોડાણા હતા.
અમારા માલધારી વર્ગ છે અથવા તો જે સ્કૂલના છોકરાઓને જતા હોય એટલે લગભગ ગામ જાગી જતું હોય છે. એ સમયે ઉપર આકાશમાં અચાનક ધડાકાભેર કોઈક વસ્તુ ભટકાઈ એવી અમને જોવામાં આવી અને એ જોયા પછી એરફોર્સ અને સ્થાનિક પોલીસના ફોન દ્વારા જણાવવામાં આવ્યું કે આવું કંઈક અહીંયા બનાવ બન્યો છે, એ તમે તમારા ગ્રુપ જોડે સ્થળ તપાસ કરીને જુઓ કે શું છે. તો એ જાણ થતાં જ અમે અમારા ગામના બધા યુવાનો, આજુબાજુના વિસ્તારના યુવાનો બધા ભેગા મળી અમે આ વિસ્તારને ખૂંદી વળ્યા કે કઈ જગ્યાએ જે બનાવ બન્યો છે એ ગોતવા માટે. અમારા માલધારી વર્ગ જે સવારના અમુક જણાએ જોયું તો એ અને વાડી વિસ્તારના માણસોએ લોકેશન બતાવ્યા પ્રમાણે હમણાં આપણે જે સ્થળે ઊભા છીએ એ સ્થળ અમને ગોતી અને પોલીસ તથા મિલિટરી પ્રશાસનને અમે આ જગ્યા ઉપર બતાવીને બધા એ લોકોને સોંપ્યું છે.
શું વિશેષમાં વસ્તુ મળી આવી છે?
વિશેષમાં એ ડ્રોન જેવું કંઈક હતું અને વિદેશી હોઈ શકે એવું એટેક ટાઈપનું હતું અને એમાં આપણા મોથાળા એરફોર્સ અથવા તો ભાનાડા એરફોર્સ તરફથી કામગીરી કરી અને એને બ્લાસ્ટ કરવામાં આવ્યું. બહુ જબરદસ્ત અવાજ થયો હતો, જાણે આપણને લાગે કે કોઈ ધરતીકંપ જેવો ધ્રુજાઈ થાય એવું જોવામાં આવ્યું હતું.